કે ભગવાન અમરીશ પોતે ભગવાનના એવા ભક્ત હતા કે ભગવાનની એવી ભક્તિ કરતા કે જે ભક્તિના પ્રાધાન્યતાને લઈ, ભગવાનની ભક્તિને લઈ અને એક સમયે બન્યું એવું કે દુર્વાસા મુનિ છે અમરીશ રાજાના એ જ્યાં તપ કરી રહ્યા હતા ત્યાં આવ્યા. દુર્વાસા મુનિ આવતાની સાથે દુર્વાસા મુનિનું અમરીશ રાજા સ્વાગત સત્કાર કરવા લાગ્યા. સ્વાગત સત્કાર થયું અને થતાની સાથે જ એમને આમંત્રણ આપ્યું. હવે ઋષિ આવ્યા છે, ઋષિ જ્યાં સુધી સંધ્યાવંદન ઇત્યાદિ કર્મ કરીને આવે નહીં ત્યાં સુધી રાજા દ્વારા કંઈ ભોગ લેવાય નહીં, જમાય નહીં, જળ ગ્રહણ ન કરાય. અને આમ પણ અમરીશ રાજાને એકાદશીનું વ્રત હતું, તો આ એકાદશીના વ્રતને લઈ અને પારણા થાય નહીં. પરંતુ એ દુર્વાસા મુનિ છે એ પોતે એ જપ તપની અંદર એવા મગ્ન બન્યા કે એમને લાગી સમાધિ. હવે સમાધિ લાગતાની સાથે સમયની અનુકૂળતા એમનેથી ભૂલાઈ ગઈ. જેવી સમયની અનુકૂળતા ભૂલાણી છે, અહીં બને છે એવું કે અમરીશ રાજાને પોતાનું વ્રત પૂર્ણ કરવાના થોડોક સમય બાકી છે. જો એ થોડા સમયની અંદર વ્રત પૂર્ણ ન કરે તો એકાદશીનું વ્રત છે એનું ઉદ્યાપન થઈ ન શકે. જો ઉદ્યાપન ન થાય તો એ વ્રત તૂટે, વ્રતનો ભંગ થાય. બ્રાહ્મણોને પૂછ્યું છે, બ્રાહ્મણોએ કહ્યું કે આ વ્રતનો ભંગ ન થાય એટલા માટે તમે જળ અને તુલસી પાન ગ્રહણ કરી લ્યો. તુલસી પાન અને જળ ગ્રહણ કરવાથી તમે અન્ન ખાધું પણ ન ગણાય અને સાથે સાથે તમારું વ્રત છે એની પૂર્તિ પણ ગણાય, ઉદ્યાપન ગણાય. આ પ્રમાણે બ્રાહ્મણના કહેવાથી અમરીશ રાજા પોતે જળ ગ્રહણ કરી લીધું. એટલામાં દુર્વાસા મુનિ આવે છે. દુર્વાસા મુનિની આવતાની સાથે જ દુર્વાસા મુનિ ક્રોધે ભરાણા છે કે એક તરફ તું ઋષિને સત્કાર કરે છે, એમને આવવાનું આમંત્રણ આપે છે અને એમને મૂક્યા વગર, એને પૂછ્યા વગર તું ભોજન કરી લે છે. પૂછ્યા વગર ભોજન કરવાથી એ દુર્વાસા ઋષિ પોતાની જટા ખોલે છે. જટાની અંદરથી એક કૃત્યા નામની રાક્ષસી પ્રગટ કરે છે. જેવી કૃત્યા પ્રગટ થાય છે, કૃત્યા પ્રગટ થતાની સાથે જ એ અમરીશ રાજાને મારવા માટે દોડે છે. જેવી અમરીશ રાજાને મારવા માટે દુર્વાસાએ મોકલેલી એ કૃત્યા છે, કૃત્યા અને ભગવાનનું સુદર્શન ચક્ર છે એ કાપી નાખે છે. અને ભગવાનનું એ સુદર્શન ચક્ર એ અમરીશ રાજાની રક્ષા કરતું કરતું આ દુર્વાસા ઋષિની પાછળ પડ્યું છે. જેવું દુર્વાસા ઋષિની પાછળ પડ્યું, દુર્વાસા ઋષિ અત્ર તત્ર સર્વત્ર ભટકવા લાગ્યા છે. યતો યતો ધાવતી તત્ર તત્ર, જ્યાં જ્યાં જાય છે ત્યાં પાછળ પાછળ એ ચક્ર આવે છે. જેવું જેવું પાછળ એ ચક્ર આવે, ચક્ર આવતાની સાથે બચાવો બચાવો કરે છે. સૌપ્રથમ એ ભગવાન બ્રહ્માજી પાસે, મહાદેવજી પાસે જાય છે.
જેવા મહાદેવજી પાસે જાય, મહાદેવજીને કહેવા લાગ્યા કે મહાદેવજી, મારી રક્ષા કરો. પરંતુ દુર્વાસા મુનિની પાછળ પડેલું જે સુદર્શન ચક્ર છે એ સુદર્શન ચક્રને જોઈને મહાદેવજી કહે છે કે એ મારું કાર્ય નહીં, હું આપને ન બચાવી શકું, તમે અન્ય જગ્યાએ જાઓ. એ દુર્વાસા મુનિ બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજીની પાસે રક્ષા માગે છે. બ્રહ્માજી કહે છે સુદર્શન ચક્ર મારું નથી, હું આપની રક્ષા ન કરી શકું, આપ ભગવાન વિષ્ણુ પરમાત્મા પાસે જાઓ. અને દુર્વાસા મુનિ છે ભગવાન વિષ્ણુના વૈકુંઠની અંદર જાય છે. જેવા વૈકુંઠની અંદર જાય, વૈકુંઠની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માને એ દુર્વાસા મુનિ પ્રણામ કરીને કહે કે ભગવાન વિષ્ણુ, આપનું સુદર્શન ચક્ર મને મારવા માટે દોડ્યું છે, મારવા માટે મને આવે છે, આપ મારી રક્ષા કરો. ભગવાન આદિનારાયણ વિષ્ણુ પરમાત્મા કહેવા લાગ્યા, એ સુદર્શન ચક્ર મેં અમરીશ રાજાની રક્ષા માટે અમરીશ રાજાને આપ્યું છે. તમે જેનો અપરાધ કર્યો છે એની પાસે જઈ અને એની ક્ષમા યાચના માગો, એ સુદર્શન ચક્ર સ્થિર થઈ જશે. દુર્વાસા મુનિ દોડતા દોડતા અમરીશ રાજા પાસે આવ્યા છે. એ દોડતા દોડતા આવતા એક વર્ષનો સમય વ્યતીત થઈ ગયો અને એક સમયના વર્ષ પછી અમરીશ રાજા પાસે આવ્યા. અમરીશ રાજાને વંદન કરવા લાગ્યા. અમરીશ રાજાએ હાથેથી પકડી લીધા છે. પકડી અને કહ્યું છે, અરે દેવર્ષિ, આપે અમને પ્રણામ ન કરવાના હોય, અમારે આપની સેવા કરવાની હોય. કહ્યું કે આપના રક્ષણ માટે સુદર્શન ચક્ર છે, એને પાછું મેળવી લ્યો, પાછું એને નિહિત કરી આપો. પરંતુ અહીં સુદર્શન ચક્રને અને ભગવાન આદિનારાયણને અમરીશ રાજા પ્રાર્થના કરે છે. પ્રાર્થના સાંભળી અને સુદર્શન ચક્ર છે એ પુનઃ પાછું યથાસ્થિતિ વૈકુંઠની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્મા પાસે વયું જાય છે. જેવું ભગવાન વિષ્ણુ પરમાત્મા પાસે ગયેલું એ સુદર્શન ચક્ર જોઈ અને એક વર્ષ પૂર્ણ થયું. એક વર્ષ સુધી અમરીશ રાજાએ ભોજન નથી લીધું. અમરીશ રાજાએ તપશ્ચર્યા કરી છે. જ્યાં સુધી ઋષિ ન જમે ત્યાં સુધી મારેથી ન જમાય, જ્યાં સુધી ઋષિનું આતિથ્ય સત્કાર ન થાય ત્યાં સુધી મારે ન કરાય. ઋષિને કહેવા લાગ્યા, ભોજન માટે પધારો. ભોજન માટે પધારે છે. અમરીશ રાજાની ભક્તિ જોઈ અને અમરીશ રાજા પોતે ભક્તિ કરવા લાગ્યા. અમરીશ રાજા છે એ પોતે સ્વયં આદિનારાયણ ભગવાન વિષ્ણુ પરમાત્માની એકાદશીનું વ્રત કરતા હતા.